ડેસ્ક માં તો લે.
મજામાં?
હા, મજામાં તો છે, પણ આ ડેસ્ક પછી
હા, દેશ ગમા લે.
વર્ષીમાસી તો કંઈક કરી રહ્યા છે. વર્ષીમાસી, શું કહો છો?
હા, અમે ખારેકો ફોલી રહ્યા છીએ વસાણું બનાવવા માટે.
હા,
વાછરડું એમ રેલી ને રેલો બે અલગ અલગ આવે, મેં તો વાછરડું જ કહેવાય. પરિશ્રમ કરો તો તમને સફળતા મળે જ. જસ્મીનભાઈ વ્લોગમાં નથી આવતા, સંતાય છે, જુઓ. Hello family, જય શ્રી શ્યામ, જય સીતારામ, આપ સૌને મારા જય રામદેવજી. આજના નવા વ્લોગમાં આપ સર્વેનું સ્વાગત છે. અને હવે અમે નીકળી ગયા ઓન ડ્યુટી એક્ઝામ આપવા માટે. સામે જે મારા બીજા દીદી પણ આવી રહ્યા છે, જેમને કમરમાં દુખાવો થઈ ગયો છે બાઇક ઉપર પડ્યા એટલે. કેમ છો? મજામાં? અને હિતેશભાઈ ઓન ડ્યુટી. હિતેશભાઈ, જય રામદેવજી, કેમ છો? મજામાં? બધા અત્યારે ઓન ડ્યુટી છે. અમે પણ એવું છે કે છે બચ્ચું गाय को नया नया बछड़ा आया है, शाम को आके दिखाएंगे, नहला देना तब तक। और वहीं पे हमारा ફોઈ આવી ગયા છે, ભીખી ફઈ અને નીલુ બંને. કેમ છો? કેમ છો? મજામાં? આપણી ગાડી આવી ગઈ છે એટલે જવું છે હવે એક્ઝામ આપવા માટે. ત્યાં સુધી થોડું ચલાઈ જાય, પાછળ ગાડી આવે જ છે. હવે એક્ઝામ તો પૂરી થઈ નથી રહીને પ્રેક્ટિકલ એક્ઝામ આવી ગઈ છે, એટલે આ તો લોચા જેવું થઈ ગયું છે. મહેશભાઈ, જય અલખધણી, ચમ છો? કયો શાંતિ? કોણ બા?
ડેસ્ક માં તો લે.
મજામાં?
હા, મજામાં તો છે, પણ આ ડેસ્ક પછી કે હે આવના તો બતાય પાછું.
હા, દેશ ગમા લે.
આ ડેસ્ક માં તો રહી.
ચલો, આપણે રિપોર્ટર સાહેબને મળી લઈએ.
બોલો, ગુડ morning, જય સિયારામ, જય સામળિયા.
Good morning, જય સિયારામ, જય સમારિયા. એ ઓજ ઉતારવાનો,
પણ આ ડેસ્ક માં તો કાવ વિડિયો ઉતારીને તો મિલ હે એ.
હા, મૂકવાનો, બસ બધો હવાનો.
કેવો લાગે કે આ પાડોશી આવા
મસ્ત મસ્ત. આમ કુણીઓના ઘેર કોમ કર્યા વગર રહેતું હે.
પૈંદી
હા, મસ્ત લાગે.
પાડોશી આવા.
તો ચલો હવે જઈએ એક્ઝામ આપવા માટે અને જઈએ ત્યાં સુધી રિપોર્ટર સાહેબ એમને કાલે એક ક્લિપ લીધી છે તાપણું કરવાની, એ મૂકું છું, એ નિહાળી લો, એટલામાં મળીએ.
રાત્રિના 8:30 વાગવા આવ્યા છે. સરસ મજાનું અત્યારે તાપણી શરૂ છે.
સીધા બેજો. ગુલાબી ઠંડી પડી રહી છે.
દેવાંગી બેન આવી ચૂક્યા છે. ટીચર, શું કહેશો તમે?
સરસ મજાની ગુલાબી ઠંડી પડી રહી છે, એટલે એવો વિચાર આવ્યો કે આજે થોડીક તાપણી કરીએ.
આખો દિવસ વિદ્યાર્થીઓને ભણાવી ભણાવીને કેવું લાગે છે તમને?
આખો દિવસ સ્કૂલમાં હતા એટલે બહુ ઠંડીનો અનુભવ થયો હતો, એટલે અત્યારે એવો વિચાર આવ્યો કે થોડીક તાપણી કરીએ.
અમારો યોગેશ કાકો છે કુક, આર્મીના કુક. શું કહેશો તમે? માતંગભાઈ છે અમારા.
માતંગભાઈ, શું કહેશો?
સ્કૂલમાં શું કેવું રહ્યું આજે?
12મું છે, કોમર્સ છે, એક્ઝામ આવી રહી છે, શું કહેશો?
ઠંડી લાગી? બોલો, કેવી ઠંડી લાગી આજ સવારે ટ્યુશન જતા?
ઓહો, વર્ષીમાસી તો કંઈક કરી રહ્યા છે. વર્ષીમાસી, શું કહેશો?
હા, અમે ખારેકો ફોલી રહ્યા છીએ વસાણું બનાવવા માટે.
હા, બહુ લેટ પડી ગયા તમે.
કટ કટ. ઠંડી તો હવાય ને.
બોલ માતું, બોલ માતું, બોલ કુ.
એવો
હા, ઠંડી હવાય.
સવારે તને ઠંડીમાં કેવો અનુભવ થયો? બોલો માતું, સવારે ટ્યુશન જતા સવારે ઠંડીમાં કેવો અનુભવ થયો?
એ વાગી કરે
માં તો અનુભવ કેવો રહ્યો સવારે?
બોલ કુ બોલ. ઠંડી સીએનજી રિક્ષામાં ગયો તો આજે માતું, બસ ના આવી એટલું વધારે પ્રમાણમાં ઠંડી લાગી.
હા, માં તો સવારે 6 વાગે કેવો અનુભવ થયો?
આજે બસ ના આવી.
બહુ જ ખરાબ, બહુ જ ખરાબ.
કેવો કેવો, કેમ, શું થયું?
બહુ ઠંડી લાગતી હતી, બોલ.
આજે એને બસ ના આવી એટલે એને સીએનજી રિક્ષામાં જવું પડ્યું. એટલે પછી સીએનજી રિક્ષામાં પવન બહુ ઠંડો આવતો હતો, એટલે એને બહુ આજે ઠંડીનો અહેસાસ થયો.
ઓ, તાપણી હવે અંત તરફ આવી રહી છે.
લે લે
તે ફોજ બાઈક નાખી, ફોજ બાઈક નાખી સાયકલ.
લ્યો. હું આવી ગઈ છું ઘરે અને અમારી સાથે હિતેશભાઈ પણ જોડાઈ ગયા છે. હિતેશભાઈ, રામ રામ.
હમણાં
અને ત્યાં જ પ્રાથવી પણ સ્કૂલમાંથી આવી ગઈ છે. કેવું રહ્યું બેટા?
મજા આવી.
મજા આવી? દિવસ કેવો રહ્યો?
મસ્ત.
કેમ નસ બોલવું આ બાજુ જોઈને?
ઘરે જસ્ટ
ઘરે જાઉં, થાક લાગ્યો.
થાક લાગ્યો છે.
અમે છેક દૂર સુધી જઈને આવ્યો, મને થાક લાગ્યો. પણ હિતેશભાઈ એને નવું નવું વાછરડું આવ્યું છે, તે બતાવો કઈ બાજુ છે વાછરડો છે?
પાછો ડોસો નથી.
હા, તે બતાવો વાછરડો, બતાવો તને. અરે વાછરડું એમ રેલી ને રેલો બે અલગ અલગ આવે.
બધું આવી જાય.
મેં તો વાછરડું જ કહેવાય અને એ બી આજ જ જન્મ્યું છે એટલું. જોઈએ હવે ક્યાં છે ભાઈ. હા, આબુ નાનું બેસી રહ્યું હે, મારવા આવે પેલા પેલા આવ કર દેશ, આવો આવો એમ કે.
ના ના, આવું કરી દે.
આબુ આબુ આજે જ જન્મ્યું છે
રાતે.
રાત્રે? પછી તમે રાત્રે ઉઠીને આવ્યા હતા?
સવારે ટાઈમ.
સવારે ખબર પડી?
કોણ આવે રાત્રે? ભગવાન ઉપર આશા.
ભગવાન ઉપર, સાચી વાત. એની મમ્મી કોણ છે?
હમ.
જોડે બહુ દગતા દૂર હુકવા રાખ્યું.
છેટું જ રાખે.
હિતેશ આ બધો તબેલો હિતેશભાઈ એમનો. હિતેશભાઈ પોતે પશુપાલનનો વ્યવસાય કરે છે.
હમ.
હિતેશભાઈ, કેટલી આવક લેતા હશો તમે મહિનાની?
આ વખત મહિના 45,000 ગણો ને.
45-50 તો ખરી.
હવે એટલું થાય.
તે હું ખોટું 45-50માં? એ તો તમે 45-50 કહો છો, બાકી ઓન કેટલા હે? ઓમ તો 10 દિવસનો તમે ગણો 20,000 લેખે ગણાય.
ના, એમાં એવું હોય ને કે આમાં મિનિમમ બધા છે, બધા કોઈ ખંગાતી ના હોય.
હા હા,
અમુક ગાભણ હોય, અમુક આપતો હોય, અમુક બંધ.
તો રોજનું કેટલું દૂધ ભરાવો છો તમે?
મિનિમમ 25 તો ખરું જ. આખા દિવસનું 50 લીટર થાય ખાલી.
25 લીટર. આખા દિવસનું 50 લીટર ગણો તો એક દિવસના કેટલા રૂપિયા પાડો?
હમ. ગણતરી કરી લે ને, મિનિમમ
2000 તો થઈ જ જાય ને.
હા, એટલા હોય.
2000 ના લેખે ગણને તો એ 10 દિવસના 20,000 રૂપિયા કોરા મોરા કેવાય.
હા, 20,000 પણ આપણે
20, હા, ભરકત દે, 20 20 થઈ અને 10 10 10 દિવસે આવે એટલે ત્રણ વખત આવે એટલે 60,000 કહેવાય.
જો એમ એટલે એમાં એવું હોય છે ને કે 10 દિવસનું આપણે ફિક્સ થઈને કોથળા લાવવાના જ સાબરદોન.
60,000 માંથી તમે હા, એનો ભાવ જેટલો.
એનો અત્યારે 1650 જેવો છે.
હા, તો એ બધું ખરું. ચલો, પછી આપણે એનું અનાજ કાપી લઈએ, બધું કટિંગ કરીએ, બરોબર માં ભાઈ?
હમ હમ 10.
તો બધું થઈને 60,000. આ તો ગોરમોર હિસાબ છે, આપણે એમ નથી કેતો એટલો આવશે.
હમ હમ હમ
60માં થઈ અને બધું કાપે તો 45 તો રકો, પણ આડાઅવળા ખર્ચામાં નીકળો.
હમ. એ તો આપણને દેખાય નહીં.
કોઈ ઢોર બીમાર પડે, આ છે તે છે.
હા, એવું પણ
બાકી એ આબો મારવા આવું છો.
આપણે પોતાનું જ રાખીએ છીએ. કોઈ પાપડી બાપડી કઈ વસ્તુ ખરાવતા નહીં.
હમ
ઘરની મકાઈ અને સાબરદણ સાબર ડેરીનું, બીજું કોઈ વસ્તુ નહીં ખવડાવવાનું.
હમ. ઘરનું જ બધું.
બધું ઘરનું જ, એટલે પોસાય છે.
એટલું, હા. બાકી તમને આ ધંધો કેવો લાગે?
સારું છે, મને તો બહુ જ ગમે છે.
કરવા જેવો હે?
મને તો પહેલાથી જ ઇન્ટરેસ્ટ બહુ છે અને હું ઓલાદે બધી ઘરની જ રાખવાની, બહારની કોઈ વસ્તુ નહીં રાખવાની.
એમ બધો તો બધી આ બધું જ ઘરનું. ભેંસો શું 1 2 3 4 5 6 7?
ભેંસો તો આપણે દૂધ ખાવા માટે જ રાખીએ છીએ, ઘર પૂરતું જ.
તમારે ઘર પૂરતી. અને 7 8 તો 8 ગાયો કે 9 ગાયો?
બધી ઘરના હે નવ.
9 ગાયો હશી. નાના મોટા એમના બધા કચુકાઓ.
કચ્ચી કાવ વર્ષમાં બે ત્રણ વેચીએ.
હા, એ તો રોકડા જ પૈસા કેવાય ને.
હા, એટલે એવું કઈ અમુક 2-4 વર્ષ તો પેલી થઈ એનું
એટલે જે પોતાનું પોતાનું ઘરનું હોય, બહારથી કશું લાવવું ના પડતું હોય, એમના માટે આ વ્યવસાય સારો કહેવાય.
નહીં, એટલે સારું કહેવાય.
અને બીજું કે કામ કરવા વાળા વ્યક્તિઓ જોઈએ.
ઘરના જુએ, બહારનું વ્યક્તિ નહીં જુએ, તો જ પોસાય.
હમ હમ, ઘરનું હોય તો જ સચવાય.
તો સારામાં સારું ધંધો સારો કહેવાય.
પાછું આનું ઘી થાય એ વેચવાનું.
હવે એ બૈરાની અલગ આવે છે.
હા, એ ઘરનો ની અલગ આવક. એનો શું ભાવ હે અત્યારે?
1000 રૂપિયા તો લેતા જાય.
કિલોના 1000 રૂપિયા.
હા,
એટલે તમે કોઈની કોઈની 5 કિલો વેચો તો એ 5000 તો ઊભા જ થઈ જેલા કહેવાય.
એ તો પ્રશ્ન આપણને નાખી
આ મારવા આવસ એ ઘરનું આવ્યું, એ ઘરનો સ્ત્રીઓનું લેડીઝ ડિપાર્ટમેન્ટ.
લેડીઝ નો એ પ્રશ્ન હોય એટલે આપણે પૂછીએ નહીં.
કોશો ખાંડ ને બધું એ કઈ રીતનું હોય?
એટલે અમે એમાં ડિસ્કો બાફીએ છીએ.
હા.
મકાઈનું ભેરકું હોય ને એ દરી ગાલવાનું, પછી એનું ઝીણું રાખીને પછી એ બાફવાનું, આમાં અંદર હુસીલ નાખીને બે ડોલું પાણી વેરી અને મૂકી દેવાનું.
હમ હમ હમ.
ભૂકું આ લાકડાનું હોય ને ભૂકું, એ બધું નાખી દેવાનું.
હા.
એક એ પછી પજરા જ જાય.
સળગી જાય.
હવે 2-3 કલાક પછી કાઢી લેવાનું, પછી બીજું મૂકી દેવાનું.
ચડી જાય ટૂંકમાં ચડવેલું, જેમ કે આપણે જમવા બનાવીએ એમ ચડવીને મૂકવાનું.
હવ હવ બે રાખવાનો એવો.
હા, એટલે એક એડવાન્સમાં કરી દેવાનું એમ.
એક એક એનવાસ કરી દેવાનું કે ટાઢું રહે.
હવે આબુ આ દિવસે કર્યું તમે એ સવારે, અને આબુ કાલે સાંજે જશે, એટલે ચડીએ જાય.
એ કાલે સવારે નીકળશે, એ કાલે સાંજના નીકળશે. એ રીતના રાખવાનું. હવ ચડીએ જાય મસ્ત.
હા,
ગાયોને કોઈ તકલીફ ના થાય, અપચો નહીં અને પોયલું ચોખ્ખું આવે, દૂધનું દૂધ એ આવે.
ના થાય, દૂધનું દૂધ એ આવે. હમ.
અને ખાતરનું ખાતર એ થઈ જાય.
ખાતરનું ખાતર 25-30 પેલા એ આપણા કુદરતી આપણા ખેતરોમાં કામ આવે.
આ બધું ખાતર હવે જાય એટલે કુદરતી ખાતર જાય. હા, ખેતરનું કામ આવે એટલે બધું સચવાઈ જાય.
એટલે પેલું બહારનું ખાતર થોડું ઓછું લાવવું પડે. એવું છે અત્યારે.
છાણિયું ખાતર આમે બી અત્યારે તો છાણિયા ખાતરની ઘટ થઈ ગઈ બધે. શું કેવું?
બહુ અત્યારે તો લોકો 2-2 હજાર રૂપિયા ટ્રેક્ટર નહીં મળતું છાણિયા ખાતરનું.
છાણિયા ખાતરનું.
એટલે આપણે બહારનું ના લાવવું પડે, આપણે ખેતીમાં ચાલે, ચાલી જાય.
ચાલી જાય. હવે હિતેશભાઈ અમને લઈને જાય છે ખેતરમાં. આ અમારો કૂવો છે અને ખેતરમાં જઈએ. અને અમે તો ઉત્તર ગુજરાતવાળા, પપ્પાના મોટા ભાઈ હોય એમને અમે ભાભા કહીએ.
આ રાજગરો કહેવાય.
બધા મોટા પપ્પા કહેતા હશે, અમે ભાભા કહીએ. તો હવે એવા ખેતરમાં છે તો જઈએ એમની જોડે. હિતેશભાઈ રાજગરો વાવ્યું છે ઉપવાસ માટે, અને ત્યાં જ સનસેટ થઈ રહ્યો છે.
ઘરે ઉપવાસ માટે
ઉપવાસમાં ખાવા માટે અમને આપજો હો પાછા.
આખા વર્ષનું નીકળી જાય.
આખા વર્ષનું થઈ જ જાય ને તો ઘેર સુકવણી ને કરો એટલે. હવે બાબા ખેતરમાં કંઈક કામકાજ કરી રહ્યા છે તો એમને થોડા પ્રશ્નો પ્રશ્નો પૂછીએ. અને આખો દિવસ ખેતર પાછળ ફાળવ્યો છે તો જોઈએ, મળીએ એમને. ઓ બાબા, શું કરો? એટલું જવ આયા છે એમ?
મોડાસા ગયો, પછી મોડાસા જઈને જોબ લઈ આવ્યો. જોબ લઈને આવીને ખોડવા વળે છું બોલા.
આ છે અમારા ભાવેશ કાકા.
આ ભાવેશભાઈ છે આપડે, લવજીભાઈ ના ચિરંજીવી.
હા,
પેલા હિનાબેન છે.
પછી આ કયો છે? હા, હિના કાકી આવી રહ્યો. તે આ ઢોરો માટે સ્પેશિયલ તબેલા માટે.
આ ડોળા માટે બોન સ્પેશિયલ તબેલા માટે શું કરીએ?
હું કરીએ એટલે હાલું છું તો એ તો હમા રૂપિયા કકડતા.
એટલે હાલે છે એટલે પણ કરવું પડે ને બોન.
હે હિતેશભાઈ, કડકડતા રૂપિયા અમે આવશે તો.
ઢોળા માટે કરવું પડે ને બોન.
હા,
હા, છૂટકો નથી.
નથી જ ને છૂટકો તો.
કામ કરો તો ભારો, કાકા માકા ગાઓ. હે ભાઈ, ખેતી કરીએ, મજૂરી કરીએ તો મળે જ, ના મળે એવું અશક્ય છે.
મળે જ ને. પરિશ્રમ કરો તો તમને સફળતા મળે જ.
હા, પરિશ્રમ કરવો પડે, એની
હા, આ હિતેશભાઈ પશુપાલનમાં કરે છે એમ.
સફળતા મળે મળે ને મળે. એને છૂટકો જ નથી આ લેવાનો.
એ તો એવું જ હોય ને.
હા, એવું કરીએ છીએ બોલ.
હિતેશભાઈને આવતીકાલનું કામ સોંપી રહ્યા છે.
પોણી તો છે ને.
એ પેલા પાડિયામાં
હમ.
જો એમનું કાલનું મેનેજમેન્ટ ચાલુ છે બધું.
માપનું માપનું માપનું. અત્યારે
અને આ બચ્ચા પાર્ટીનું પતંગ ચગાવવાનું ચાલુ થઈ ગયું. ઉત્તરાયણ આવી ગઈ લ્યો, ઉત્તરાયણ આવી જી, બતાવો તો પતંગ. હા હા, ચગાવો ચગાવો, કશું દેખાતું નહીં આકાશમાં તો.
ભોળાનો ફોન હતો, ફોન હતો ભોળાનો. મોડા હસર્યા, મોડા હસ.
બાબા એમનું કામ કરી રહ્યા છે.
આકાશ ફોન હતો.
અને હવે હિતેશભાઈને તો આવતીકાલનું કામ મળી ગયું છે ભાઈ, શું કરશો કયો?
કઈ નહીં કરવાનું, કઈ હું છે જ.
કરવાનું વ્યવસાય જ છે.
હા, 1-2 કલાક.
આપણે ભાવેશ કાકાને મળીએ. રામ રામ, કેમ છો?
રામ રામ, બોલો.
કે મજામાં?
મજામાં મજામાં, શાંતિ.
શાંતિ? લોક જુઓ છો કે નથી જોતા?
જોઈએ છે ને.
જો જો હો.
હા.
એ જસ્મીનભાઈ, શું કરો છો તમે? દેખાતા નહીં, નેચર આવો, ધાબે ચડી જાય વગર.
ઉપર જ રહેવાનું.
ઉપર જ રહેવાનું હે, સુખી જીવન જીવવા. હા, કેવું ચાલે છે ભણવાનું? ભણવાનું ચાલુ છે? મારે ચાલુ જ છે. ફાઇનલી જસ્મીનભાઈ નીચે આવી ગયા છે. જસ્મીનભાઈ વ્લોગમાં નથી આવતા, સંતાય છે.
બોલતે નથી આવડતું.
જુઓ, બોલતા હું ના આવડે, આપણે વાત જ કરવાની છે, કઈ કેવા ના કહેવાનું.
શું વાતો કરવાની?
પણ જસ્મીનભાઈ રોજ અમારા વ્લોગ સ્ટેટસમાં મૂકે છે, તે બદલ તમારો આભાર.
સપોર્ટ કરવો પડે ને યાર.
યા, સપોર્ટ તો કરવો પડે ને, કેમ નહીં હે હિતેશભાઈ? અમારે રોજ સ્ટેટસમાં મૂકીશું ભાઈ, સપોર્ટ કહેવાય એને.
રોજ હા, દેખાય છે
શું દેખાય છે?
ઉપર.
પતંગ ચો ચાલે તાર પતંગ નહીં દેખાતો? હા, દેખાયો દેખાયો. ચગાવો ચગાવો. છોરો દિવસે સ્કૂલમાં જાય અને હજે આઈને પતંગ ચગાવવું. હવે
છોકરાઓને અત્યારે એમ એમ 10 દિવસ કાઠું.
10 દિવસ. હા, તમે બી કોઈ ટુ વ્હીલર ચલાવો છો, કોઈ હાઈવે પર જાઓ છો, કોઈ ગામડામાંથી પસાર થાવ છો, તો અત્યારે ખાસ ધ્યાન રાખજો, કારણ કે ટુ વ્હીલર ઉપર તો બહુ જોખમી છે અત્યારે. આજકાલના દોરાઓ એવા થઈ ગયા. શું કેવું હે જસ્મીનભાઈ?
સાચી વાત.
ગળું કપાત વાર ના લાગે, બરોબર ને હિતેશભાઈ?
સાચી વાત, બહુ ધ્યાન રાખવું પડે 10 દિવસ.
હરી હરી મમ્મી હંતાય છે પણ દેખાય છે હો. આ છે અમારા સંધ્યા ભાભી, થોડા ઓમ આવો એટલે મોઢું દેખાય. હા હરી, આહા, આ રોજ હારું કુદરતી બધું આટલાથી જોવા મળે હે.
કુદરતી સાનિધ્યમાં પ્રકૃતિના ખોળે બેસીને જમવાનું બનાવવાનું.
તાર બનાવવાનું હે હરી. એના જો હમણાં તો સ્કૂલમાંથી આવ્યો તો ટ્યુશનમાં એ નીકળ્યો ના કોઈ બેટા, ભણવું તો પડે ને હે ને. હવે હિતેશભાઈ પાછી એ ડ્યુટીમાં લાગી, લેવા મૂકવા જવાનું હે ને હિતેશભાઈ?
કોક દિવસ જવું પડે, માપા ના હોય, ફ્રી ના હોય તો.
હા, બાબુ ના હોય તો. બાકી હવે બેન નીકળ્યો, છોરો બહુ થાકી જાય હો યાર. સવારે 9 વાગ્યાનું સ્કૂલમાં જવાનું, 6 વાગે આવ્યો, 5:45 આવ્યો, 6 વાગે ઉપડ્યો, 7:30 આવશી, ખાવાનું એ હોમવર્ક કરી ને.
આખો દિવસ સાંજે આમ 7:30, 7:30 આવશે, ખા હે, લેસન હોય, થાકે હોઈ જવાય.
બચપન બરોબર જીવવા ના મળે, પણ આમ તો પાયો એ મજબૂત કરવો પડે.
પાયો મજબૂત કરવું પડે છે.
તો બસ હિતેશભાઈ અમને આજે બહુ સારી જાણકારી આપી, તમારો ખૂબ ખૂબ આભાર. અમારા મોટા ભાઈ છે હિતુભાઈ. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જો તમે નવા વ્યુઅર્સ છો અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો અવશ્યથી સબસ્ક્રાઈબ બટન દબાવતા જજો. અને મળી આવે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી શ્યામ, જય સીતારામ.